દીવની વણાકબારાની બોટ એન્જિન બંધ થતાં બોટમાં પાણી ભરાતા દરિયામાં તરછોડી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારાની એક બોટ દસ દિવસ પહેલા વણાકબારાથી ફિશિંગ માટે નીકળી હતી. હવામાન વિભાગની આગાહીને લઈને બોટ પરત વણાકબારા ફરી રહી હતી, ત્યારે વણાકબારાની રમેશભાઈ રાજા સોલંકીની રાધેકૃષ્ણ બોટનું દીવથી આશરે એંસી કિલોમીટર દૂર અચાનક એન્જિન બંધ થતાં અને બોટમાં પાણી ભરાતા ખલાસીઓ અને ટંડેલે બધાની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને બોટને દરિયામાં તરછોડી દીધી હતી અને બીજી બોટમાં સ્થળાંતર કર્યું હતું. ટંડેલ અને ખલાસીઓએ બોટને બચાવવા ઘણો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેને કિનારે લાવી ન શક્યા. તોફાની દરિયા અને પવનને લીધે બીજી બોટ પ્રભુ સાગર પણ મહામુસીબતે દીવ જેટી પર પહોંચી હતી. તેને લેવા પણ તેને લેવા પણ દીવથી બીજી બોટોને મોકલવામાં આવી હતી. દીવ પહોંચતા ટંડેલ જયદીપ રમેશ સોલંકી અને ખલાસી તથા બોટ માલિકે રાહતનો શ્વાસ લીધો હતો.
મારું નામ જયદીપ રમેશ સોલંકી છે. હું ટંડેલ છે બોટનો. તો એમાં અમારો મશીન ચોંટી ગયું ને મન એમાં બહુ વાવાઝોડું પણ બહુ હતું ખતરનાક. ત્યાંથી તો લંગર લાખ્યો કે મશીન છૂટી ગયું, અમે તો કંઈ થાત નહીં અમારાથી, તો લંગર નાખી દીધો. લંગર નાખ્યો તો એમાં પાંચથી દસ મિનિટ ગયો, પછી લંગર પર તૂટીને વટી ગયો.
તો અમે છે ને તે પછી કંઈ કર્યું નહીં. પછી બોટ એમને એમ કઢાતી જતી હતી. કોન્ટેક્ટ કર્યા બીજી બોટને, તો આવતા આવતા વાર લાગી. તો એવામાં અમે બોટ છે ને તે કઢાતી કઢાતી જતી હતી. એવામાં બોટ છે ને પસરાઈ પસરાઈ વાવડાની મોજાની એમાંથી ગામટ છૂટી પડ્યું. તો ગામટ અમારું મશીન સુધીને તો પૂગી ગયું હતું, પણ ડોલસી ડોલસી બે રાત સુધીને કાઢેલું હતું ગામટ. ખલાસી કોઈએ ખાધું હતું પણ નહીં ને એમને એમ કાઢતા હતા પાણી બિચારા. બીજું કંઈ નહીં. એમાં બધી બોટ આવી તો અમને લેવાની કોશિશ કરી, પણ વાયરને પેલા શેરા બાંધતા હતા, શેરા તૂટી જતા હતા, શેરા કામ જ નથી આપતા હતા. રાતના તૂટી જતા હતા. રાતના ચોવીસ કલાક પાણી જ કાઢતા હતા અમે અંદર ખલાસી અમારા. અને એક જ હું ઉપર હતો, બાકીના બધી અંદર જ હતા મશીન રૂમમાં પાણી કાઢતા હતા. ને પછી વાયર બાંધ્યા કે વાયરથી બોટ ચાલશે, તો વાયર બાંધ્યા તો વાયર પણ તૂટી જતા હતા. એ બનાવ બે વાગ્યાના અંદરમાં બન્યો રાતના, પરમ દિવસ રાતના.
બનાવ કેટલા વાગે બન્યો? ગઈકાલે રાત્રે.
હા,
અને બોટની હાલત જે તમે છોડી દીધી ત્યારે કેવી હતી?
બોટનું પાણી ભરાઈ ગયું હતું પૂરું. બોટ આવી ખટે છે એમાંથી.
આશરે કેટલા લાખનું નુકસાન થયું?
આશરે તો ચાલીસ લાખનું થયું હોય નુકસાન.
બોટ સામાન સહિત?
બધી સાફ સામાન કઈ પણ લીધો નહીં, એવો ટાઈમ જ મળ્યો ને તમને.
મારું નામ રમેશ રાજા છે સોલંકી. ઘરની મારી પોતાની બોટ છે, ફિશિંગમાં ગઈ હતી. મારો ઘરનો છોકરો ચલાવતો હતો બોટ ચા બે વર્ષથી ફિશિંગ ગઈ હતી. અકસ્માત મશીન બંધ થઈ ગયું એ પાણી ભરાવા લાગ્યું. એ મારો ભાણેજ હતો, એને શેરો બાંધ્યો. શેરો બાંધીને લઈને આવતા હતા. એને બનતી કોશિશ બે દિવસ લગન કરી મારા ભાણિયાએ, પણ બોટમાં બધી ગામટ ભરાવા માંડ્યું. પછી અમે કે હવે બોટને મૂકી દેવો હવે ને માણસોને સહી સલામત લઈ લેવું. એ લોકોએ માણસોને સહી સલામત લઈ ને પછી બોટને અમારી જાતી કરી ને બધી ટોટલ લાશ, બધી સામાન હતો એ બધી બટ સાફ કંઈ લીધો નહીં ને બોટને એમને એમ મૂકી દીધી. કોઈ વસ્તુ કાઢી નહીં બોટમાંથી.
તમારી બોટ છે એ ક્યારે ગઈ?
ફિશિંગ ક્યારે ગઈ એમ રવિવારના હે સત્તર તારીખના ગઈ હતી બોટ.
મારી બોટનું નામ પ્રભુસાગર છે. મારા શેઠનું નામ નરેશ રાજા પોલાવાળા છે ને હું ટંડેલ છે. ને આ જે બનાવ ભાઈ બોટનો બન્યો એ મારા મામાની બોટ હતી ને મારા મામાનો છોકરો હતો. હવે એ ભાઈ ને બનાવ બન્યો, મશીનમાં અવાજ આવે છે ને મને તકલીફ પડે છે ને મને હું અહીં લંગર લાખું છે ને વાવરો મોજો ને તોફાન એટલો હતો સપાટીને મારે ન છૂટકે મેં પાછો એની બાજુમાં જઈ આઠ દસ કિલોમીટર ને લંગર લાખ્યો છે મેડમ. લંગર લાખી ને હવાર પડતા હજી લંગર ઉપર લાહુ પડવાની વાર જોતા હતા તો એનો લંગર તૂટીને વટી ગયો. પછી ભાઈનો પાછો કોન્ટેક આવ્યો કે લંગર તૂટીને વટી ગયો ને હું કાંઠામાં જાઉં ને મને સપાટીને બહુ લાગીને મારું ગામટ છૂટી ગયું છે. પછી હું ચાલો ચાલમાં મારો લંગર ઉપાડી ને હું ભાઈ મેરે ગયો ને અહીંયા ભાઈ મેરે જઈ સગવડ કરી શેરા લેતી દેતી બધી બાંધી ને આસ્તે આસ્તે ઢડવા માંગી, પણ જેમ બને એમ તોફાન વધતું ગયું ને ને એમ એનું ગામટ પણ ભરાવો ચાલુ થઈ ગયો. પછી અમે શેરા બાંધે તો શેરા પણ તૂટી જાય, વાયરો બાંધે તો વાયરો પણ તૂટી જાય ને બહુ મહેનત કરી, પણ અમારી બનતી કોશિશ મેં ટ્રાય કરી, પણ મેં જેમ છેવટે મારું બી નુકસાન થવા માંડ્યું. પછી મારી બી હિંમત હારી ગઈ ને અમે પાછા બે ભાઈ દરિયામાં એકલા જ, ને બે અમારી લાકડાની જ બોટ હતી કે અમારાથી કઈ બને એવું હતું નહીં, ને ગામડ વધતું જ જતું હતું. ન છૂટકે પછી અમે એ માણસોને સહી સલામત લઈ લીધા ને બોટને મૂકી ગઈ.
તમારે કેટલા નુકસાન થયું?
મારે કોને બધી આગળ પછી ઠીકામાં નુકસાન થયું છે.
અહીં દીવ કિનારા સુધી પહોંચવા સુધીમાં તમને કેટલી બધી પ્રોબ્લેમ્સ આવી?
હા, પ્રોબ્લેમ તો સારી કે ગામડ કેપેસિટી હતું તો અમે હલાવી લીધી ને મેં માતાજીની દયાથી અમે બંદર હોર થઈ ગયા.